આચાર્ય શ્રી, ગુરુજનો તથા મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, સૌને મારા નમસ્કાર. હું સોલંકી કિંજલ આજે તમને વ્યસન મુક્તિ વિશે વક્તવ્ય આપીશ, તો મને ધ્યાનપૂર્વક સાંભળવા વિનંતી. આજે સમગ્ર વિશ્વ અનેક સમસ્યાઓના ચક્રવ્યૂહમાં ફસાયેલ જોવા મળે છે, જેમ કે બાળમજૂરી, પ્રદૂષણ, અત્યાચાર, બેરોજગાર જેવી અનેક સમસ્યાઓના ચક્રવ્યૂહમાં ફસાયેલું છે વિશ્વ. ત્યારે સમગ્ર વિશ્વની સળગતી સમસ્યા એટલે કે વ્યસન. મિત્રો, વ્યસન વેરે વિનાશ વિશ્વનો. આજે નાના બાળકો, યુવાનો, વૃદ્ધો અને સ્ત્રીઓ પણ આ વ્યસનમાં ફસાયેલ જોવા મળે છે. પાન માવા, તમાકુ, સિગરેટ, દારૂ અને ડ્રગ્સ જેવા વ્યસનો કરતા આપણને અનેક લોકો જોવા મળે છે. અરે મિત્રો, દર વર્ષે આખરે 14 લાખ લોકો તમાકુના વ્યસનથી મોતને ભેટે છે. દર વર્ષે આખરે 30 લાખ લોકો ધૂમ્રપાનના વ્યસનથી મોતને ભેટે છે. આપણા ગુજરાત રાજ્યના 244 જેટલા નવા બાળકો ધૂમ્રપાન કરતા દર 24 કલાકે ઉમેરાઈ રહ્યા છે અને દુઃખની વાત તો એ છે કે તેઓ વ્યસન કરતા પોતાના વડીલો પાસેથી જ શીખે છે. મિત્રો, આ વ્યસનથી તમે ત્રણ વસ્તુને ધિક્કારી રહ્યા છો. પહેલું તમારું શરીર, બીજી તમારી સંપત્તિ અને ત્રીજી તમારી સંતતિ, કે જે તમારા રત્નો છે. જે આજે તમને વ્યસન છે તો કાલે તમારા બાળકો કરવાના જ છે. તમે તમારી આંખ સામે પણ એને કંઈ જ નહીં કહી શકો. શું કહેશો? બેટા, આમ ન કરાય, તેનાથી કેન્સર થાય, તેનાથી ઘણા બધા રોગો થાય, તેમ પણ તમે એને કંઈ જ નહીં કહી શકો. પહેલાં તમને જ પોતાને વ્યસન વગર નથી ચાલતું, તો પહેલાં તમે સુધરો, પછી તમારા બાળકોને સુધારો. અરે મિત્રો, દર વર્ષે આખરે 60 લાખ લોકો દારૂના વ્યસનથી મોતને ભેટે છે. જો કોઈ પણ બીચ્છુ ઉપર 2થી 3 ટીપા દારૂના નાખી દો ને, તો પણ તે પાગલ થઈને પોતાને જ ખાઈને મારી નાખે છે. અરે, આવું તો અઢળક વિષ જે પોતાના શરીરની અંદર ઠાલવતા જઈએ છીએ કે જે તમને ઊંધા રસ્તે દોટ મુકાવે છે. જો કોઈ પણ માત્ર નાના છોડની ઉપર તમાકુનું પેકેટ પણ ખોલીને નાખી દો ને, તો પણ તે છોડ બળીને મુરઝાઈ જાય છે. અરે, આવું તો અઢળક વસ્તુ જે પોતાના શરીરની અંદર ઠાલવતા જઈએ છીએ અને પાગલપંથી જેવા રોગ ઉપર દોટ મૂકતા જઈએ છીએ, કે જેમાં પ્રથમ ઇનામ મૃત્યુ, દ્વિતીય ઇનામ કેન્સર અને ત્રીજું ઇનામ નપુંસકતા મળવાની મળવાની ને મળવાની જ છે. કારણ કે યમરાજ તમારા મૃત્યુ માટે દ્વાર ખોલીને બેઠા છે. તેમનો એક જ રસ્તો છે કે તમે વ્યસન છોડી દો, છોડી દો અને છોડી દો. જો 2થી 2.5 વર્ષનું બાળક માતાનું ધાવણ છોડી શકતું હોય તો શું આપણે વ્યસન ન છોડી શકીએ? આંખેં તાલાબ નહીં ફિર ભી ભર જાતી હૈ, હોઠ કપડા નહીં ફિર ભી સી જાતા હૈ, બુદ્ધિ લોહા નહીં ફિર ભી જંગ લગા જાતા હૈ, આત્મસન્માન શરીર નહીં ફિર ભી ઘાયલ હો જાતા હૈ, और बेटियां मौसम नहीं फिर भी सब कुछ छोड़कर चली जाती है, और बेटियां मौसम नहीं फिर भी सब कुछ छोड़कर चली जाती है। तो क्या हम एक व्यसन नहीं छोड़ सकते? આભાર.